નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટનો આ ખાસ એપિસોડ આપણે વતન ખેરાળુથી કરી રહ્યા છીએ. વરસાદ જામ્યો છે, તમને અવાજ પણ આવતો જ હશે, નેવા પડી રહ્યા છે. હવે પેલા પતરાનું ઘર હતું ત્યારે તો અમે ડોલ અને તગારા ભરીને પાણી એ નેવાની નીચે મૂકતા હતા, તગારા અને ડોલ મૂકતા હતા, એટલે કે એમાં પાણી ભરાય અને જે એનું મ્યુઝિકલ જે આખું સંગીત અમને સંભળાતું હતું, સંગીતમય આખો વરસાદ જાણે કે વર્તાતો હતો. અત્યારે પણ આ અમારી મઢુલીમાંથી અમે જ્યારે કરી રહ્યા છીએ ત્યારે તમને વરસાદ પડતો હોય એનો અવાજ સંભળાઈ રહ્યો હશે. આજે અમદાવાદથી એટલે કે જજીસ બંગલોથી અમે આવ્યા, ખેરાળુ બસમાં આવ્યા અને ગુજરાતનો વિકાસ પણ અમે જોયો. રસ્તાઓ બંધ હતા, તૂટેલા ફૂટેલા હતા. રાણી બસ ડેપો સુધી પહોંચ્યા ત્યાં સુધીમાં તો અમે ગુજરાતનો વિકાસ નિહાળ્યો. અમદાવાદની પ્રજા જો આવા ખાડા ખૈયા અને બંધ રસ્તાઓ અને પાણી ભરાયેલા રસ્તાઓથી જો ત્રસ્ત ત્રસ્ત હોય તો મને લાગે છે કે ગાંધીનગરમાં બેઠેલા શાસકોએ અને દિલ્હીમાં જે લોકો ગુજરાત મોડેલ રજૂ કરતા હતા એમણે જરાક ચિંતન અને ચિંતા કરવાની જરૂર છે. પણ એમને તો સત્તા મળી ગઈ છે, 5 વર્ષ પછી એમણે છે ને પાછા મતદારો પાસે જવાનું છે ને ત્યારે કંઈક હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કરશે. પણ હવે હિન્દુ મુસ્લિમ જાજુ ચાલે એમ નથી, કારણ કે પ્રજા હવે પ્રશ્નો પૂછતી થઈ ગઈ છે. અને એટલા માટે જ અમે જ્યારે આજે બસમાં આવ્યા ત્યારે અમને બસમાં પણ કેટલાક સીધું ને સટના દર્શકો એ મળ્યા. ગાંધીનગર જઈ રહેલા એડવોકેટ મયુર વ્યાસ એ પાછલી બેઠક ઉપર હતા અને એમણે અમારી બાજુની બેઠક પર આવીને કહ્યું કે હું તમારા એપિસોડ નિયમિત રીતે જોઉં છું. દેણપ પાસેના મેદુપુરાના કનુજી ઠાકોર અમને બસમાં મળ્યા. વડનગરથી રફીકભાઈ બસમાં મળ્યા. આ બધા આપણા સીધું ને સટના એપિસોડ જોતા હોય અને અમે ક્યારેક રજા પાડીએ ત્યારે સ્વાભાવિક રીતે એમને માઠું લાગે છે એવું પણ છે ને કેટલાક મિત્રો કહી રહ્યા છે. એટલે અમે બને ત્યાં સુધી રજા પાડવાનું ટાળીએ છીએ, પણ ના છૂટકે રજા પાડીએ છીએ. કોઈ કામ આવી પડે તો જ રજા પાડીએ છીએ. પણ આજે આપણો જે એપિસોડ આપણે કરી રહ્યા છીએ એ જાતિગત જનગણના એનો વિરોધ કરી રહેલી ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદીની સરકાર, કેન્દ્ર સરકાર, એણે હવે સર્વોચ્ચ અદાલતના ચુકાદા પછી, એટલે કે સુપ્રીમ કોર્ટનો જે ચુકાદો એસસી એસટી ના સંદર્ભમાં આવ્યો અને જે એમણે છે ને કેટેગરાઇઝેશન કરવાની વાત કરી, નરેન્દ્ર મોદીની જ આમ તો મહેચ્છા હતી કે ઓબીસી નું કેટેગરાઇઝેશન થાય, ગ્રુપિંગ થાય, ગ્રુપ એ, બી, સી અને ડી. જે લોકો ઓબીસી ના સૌથી વધારે લાભ લે છે એ લોકો એમને ઓછા લાભ મળે અને બાકીની જે કોમ્યુનિટીઝ છે, બાકીની જે જાતિઓ છે ઓબીસી ની અંદરની, એમને અનામતનો લાભ મળે એવું એક ગાજર એમણે લટકાવવું હતું. અને એટલા માટે એમણે જસ્ટિસ રોહિણી કમિશન, દિલ્હીમાં જે હાઈકોર્ટના ચીફ જસ્ટિસ હતા જસ્ટિસ રોહિણી, એ નિવૃત્ત થયા અને એમને છે ને એ જવાબદારી સોંપી હતી. 13-14 એક્સટેન્શન આપ્યા, વર્ષોના વર્ષ સુધી એક્સટેન્શન આપ્યા. ઓબીસી કમિશન જે કેન્દ્ર સરકારનું, એમણે દાવો કર્યો, અમિત શાહે દાવો કર્યો કે અમે છે ને એને બંધારણીય સ્વરૂપ આપી દીધું છે. પણ બંધારણીય સ્વરૂપ એટલે શું? તો એનો હરિભાઈ ચૌધરી જે ઓબીસી ના નેતા છે ગુજરાતમાં, એમના શબ્દોમાં કહું તો ઓબીસી કમિશન ઠપ થઈ ગયું, એની કામગીરી ઠપ થઈ ગઈ. ઠનઠન ગોપાલ, ત્યાં આગળ કશું જ કામ થતું નથી, માત્ર હોદ્દેદારો બેઠા છે, કશું જ કરવાનું નથી. ઓબીસી ને ગાજર લટકાવ્યું છે અને હું વડાપ્રધાન, પહેલો ઓબીસી વડાપ્રધાન બન્યો, એવો ખોટો ખોટો દાવો. આમ તો હવે બધાને ખ્યાલ આવી ગયો છે કે નરેન્દ્ર મોદીને જૂઠાણા ફેંકવામાં કોઈ પહોંચી ન વળે. મને લાગે છે ગોબેલ્સ પણ પાછળ પડી જાય કે ટ્રમ્પભાઈ પણ કદાચ પાછળ રહી જાય, એટલા જુઠ્ઠાણા એમણે લોકસભાની 2024ની ચૂંટણીમાં એમણે અભિવ્યક્ત કર્યા અવતારી પુરુષે. અને એમને જે ભગવાન માને અને પોતાને ભગવાન જે કેવડાવે એમને ઘા મારવાનું કામ એમની માતૃ સંસ્થા આરએસએસ ના ચીફ એટલે સરસંઘ ચાલક ડોક્ટર મોહનજી ભાગવતે કર્યું કે આ ભાઈ દેવતા બનવા નીકળ્યા છે, સુપર હ્યુમન બનવા નીકળ્યા છે. અને તમને ખ્યાલ છે કે જે ભાઈ 400 પારની વાતો કરતા હતા, અમેરિકાથી ઇમ્પોર્ટ કર્યું તો અમેરિકાના આપણા બુદ્ધિજીવીઓએ એમના છે ને મગજ છે ને સબલેટ કરી દીધા અને નરેન્દ્ર મોદીના પ્રેમમાં પડી ગયા. ગુજરાત મોડેલ. હવે અમે આજે પણ પૂછીએ છીએ કે આ ગુજરાત મોડેલ છે શું ભાઈ?
દિલ્હીમાં સંસદ ભવન બાંધ્યું 1200 કરોડ રૂપિયાના ખર્ચે અને ત્યાં પાણી વહે છે. ભારત મંડપમ એમણે G20 ના કોન્ફરન્સ માટે વિશ્વના ઘણા બધા દેશોના વડાઓને બોલાવ્યા હતા અને એ વખતે ત્યાંય પાણી ટપકતું હતું ને પાણી વહેતું હતું. નરેન્દ્ર મોદી, મને લાગે છે કે એમનો વિકાસ જે છે એ કેવો છે પ્રજાને જો હજી ન સમજાય, પાર્લામેન્ટમાં ડોલ મૂકવી પડે પાણી લીક થતું હોય ત્યારે, હલેસા મારીને લોકોએ જવું પડે. આવો વિકાસ, એ વિકાસ અમે અમદાવાદમાં આજે જોયો. ખાડા ખૈયાવાળા રસ્તાઓ ઉપરથી અમે પસાર થયા જ્યારે ત્યારે અમારે આમ સામાન્ય રીતે જજીસ બંગલોથી પ્રહલાદનગર જવાનું હોય છે, જે રસ્તો સારો છે, પણ રાણીની અંદરની સાઈડથી જ્યારે આવ્યા ત્યારે ત્યાં છે ને ભયંકર રસ્તો છે. એ અમને ગુજરાતનો વિકાસ સમજાયો. પણ ભાઈશ્રીએ જે મેં કહ્યું કે જસ્ટિસ રોહિણી કમિશનનું ઓબીસી માટે જે એમણે ખેલ કર્યો હતો કેટેગરાઇઝેશનનો, એ ખેલ સુપ્રીમ કોર્ટના ચુકાદામાં પણ આવ્યો. એસસી એસટી એના માટે એમાં સૌથી વધારે અનામતનો લાભ જે લે છે એની અને બીજાઓની જેને લાભ ઓછો મળે છે એવી જાતિઓ, એસસી ની અંદર પણ અલગ અલગ જાતિઓ, એસટીમાં પણ અલગ અલગ જાતિઓ. હવે ભાઈશ્રીને એમ કહેવામાં આવ્યું છે, સુપ્રીમ કોર્ટના ચુકાદામાં કહેવામાં આવ્યું છે કે ઇમ્પિરિયલ ડાટા જોઈએ, એટલે કે અધિકૃતપણે તમારે જાતિગત જનગણના કરવી પડે. નરેન્દ્ર મોદી જે જાતિગત જનગણનાનો વિરોધ કરે છે એ જાતિગત જનગણના એમણે સુપ્રીમ કોર્ટના ચુકાદાને અમલમાં લાવવા માટે કરવી પડે. પાર્શલી તો એ અમલમાં ન લાવી શકે. જેમ ગુજરાતની અંદર જસ્ટિસ ઝવેરી કમિશનમાં કોઈ પણ ડાટા છે ને કલેક્ટરોએ પહોંચાડી દીધો અને 27% અનામતનું ગાજર લટકાવી દીધું સરકારે. જસ્ટિસ ઝવેરીએ કમિશને રિપોર્ટ આપી દીધો. પહેલા છે ને એમણે ડ્રાફ્ટ રિપોર્ટ જે કર્યો હતો એમાં છે ને ફેરફારો કરાવ્યા સરકારે અને આ 27%ની અનામત જે ઓબીસીની અનામત અને જેની ડિસેમ્બરમાં ચૂંટણી થવાની છે ગુજરાતમાં, બે જિલ્લા પંચાયતની, મહાપાલિકાઓની, કેટલીક તાલુકા પંચાયતોની, નગર પંચાયતોની, ગ્રામ પંચાયતોની, હજારો ગ્રામ પંચાયતોની, એમાં ઓબીસી ને 27%નું ગાજર લટકાવ્યું છે. પણ આ તો ગેરબંધારણીય છે, કારણ કે જે ડાટા કમિશન રચીને ન ભેગો કરાયો હોય, એનો અભ્યાસ યોગ્ય રીતે થયો ન હોય, તો એ ઓબીસી ને એનો લાભ મળવાનો નથી. માત્ર છે ને આ ટલ્લે ચડાવવાની વાત છે. અને એવું જ કાંઈક સુપ્રીમ કોર્ટના ચુકાદાનો અમલ કરવાની બાબતમાં પણ થવાનું છે. સુપ્રીમ કોર્ટનો જે ચુકાદો છે એ ચુકાદો જો તમારે અમલમાં લાવવો હોય અને નરેન્દ્ર મોદીને ઓબીસી માટે એ જસ્ટિસ રોહિણી કમિશન એનું ગ્રુપિંગ કરવું હતું, એ, બી, સી અને ડી, અનામતનો સૌથી ઓબીસી અનામતનો સૌથી વધુ લાભ લેનારાઓ, પછી છે ને એનાથી ઓછો, પછી ઓછો, પછી સાવ વંચિત રહી જતા હોય એવો. એક ભાઈએ બુદ્ધિનો ઉપયોગ કર્યા વિના એક કોમેન્ટ લખી છે, અમે એનો જવાબ તો વાળ્યો છે એમને યુટ્યુબ ઉપર, કારણ કે અમે ઘણી વખતે કોમેન્ટનો જવાબ આપીએ છીએ. અમે હંમેશા કહીએ છીએ, અને હરિભાઈ ચૌધરીને હું હંમેશા પૂછતો હતો કે મને એ તો કહો કે 66,000 રૂપિયા જેની મહિને આવક છે એવા માણસને ઓબીસી અનામતનો લાભ મળી શકે. ક્રિમી લેયર એ છે ને 66,000 કરતા વધારે જેની આવક હોય એને ક્રિમી લેયરમાં ગણાય. ક્રિમી લેયર એટલે એને ઓબીસી અનામતનો લાભ ન મળે. તો મને એ કહો તમે, હરિભાઈને મેં અનેક વાર ટીવી ઉપર પણ સવાલ કર્યો છે, જેનો જવાબ મને નથી મળ્યો ક્યારેય, અને એ બહુ લોકપ્રિય બાબત પણ નથી, એટલે હરિભાઈ પણ એ છે જવાબ નહીં વાળે. મારો પ્રશ્ન બહુ સ્પષ્ટ રહ્યો છે કે રોજના ગધેડા ઉપર માલ લાદીને માંડ 200 રૂપિયા કમાનાર જે રાવલ છે, જે ઓબીસીમાં આવે છે, એના છોકરાનો વારો એ શિક્ષણમાં અનામતમાં, નોકરીમાં અનામતમાં કે બીજી રીતે અનામતમાં ક્યારે આવશે એ મને કહો. કારણ કે એ તો બધા જે પ્રભાવશાળી માણસો છે, સમૃદ્ધ માણસો છે, અને હું ઘણી વખતે ડોક્ટર CL પટેલની વાત કરું છું કે EWSમાં પણ મફત ભણવા માટે અથવા મેરિટ વગર ભણવા માટે EWSમાં જે લોકો આવે છે ચાર બંગડીવાળી ગાડીઓ લઈને આવે છે.
એટલે અમારો પ્રશ્ન આ ઊભો છે કે જે ગરીબ છે એનો તો વારો ક્યારે આવશે એ અમને પ્રશ્ન થઈ રહ્યો છે. નરેન્દ્ર મોદી આ ગાજર લટકાવ્યા કરે છે, પણ હવે છે ને પ્રજા સમજદાર થઈ ગઈ છે અને જે પેલો જાતિગત જનગણના એ કરવાની ના પાડે છે અને એના વિશે હોબાળા મચે છે. લોકસભાની અંદર બેફામ નિવેદનો સત્તા પક્ષમાંથી કરવામાં આવે છે અને પાછા રેકોર્ડમાંથી કાઢી નખાયેલા નિવેદનોને માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી, અમારા વડનગરિયા નરેન્દ્ર મોદી એ પાછા એક્સ ઉપર, ટ્વિટર ઉપર એ શેર કરે છે. અનુરાગ ઠાકુર, વાહ ભાઈ વાહ, ક્યાં વાત હે. એનું ભાષણ તમે લોકો બધા સાંભળજો, રાહુલ ગાંધી વિશે કહ્યું એ. અરે નરેન્દ્ર મોદીથી આ સહન નથી થતું કે રાહુલ ગાંધી એમને હરાવ્યા છે. 240 બેઠકો મળી ગઈ, એટલે કે બહુમતી પણ ન મળી ભાઈને. અને એમાં પેલી 79 બેઠકો, 79 બેઠકો એ તો છે ને ઘાલમેલ કરીને મેળવી છે. એવો પેલો વોટ ફોર ડેમોક્રેસીનો રિપોર્ટ આવ્યો છે. ચૂંટણી પંચે છે ને એમના મળતિયા તરીકે કામ કર્યું છે. એટલે જનતા હૈ કે સબ જાનતી હૈ. હવે જનતા છે ને જાગી રહી છે અને ઇન્ડિયા ગઠબંધને બધાને જગાડવાનું કામ કર્યું છે. અને હું હંમેશા કહું છું કે આ વખતની 2024ની ચૂંટણી એ ઇન્ડિયા ગઠબંધને તો લડી છે, પણ એના ખાતાઓ, એના બેંક એકાઉન્ટ એ નરેન્દ્ર મોદીએ છે ને સીઝ કરી દીધા હતા, સીલ કરી દીધા હતા, નાણાં નહોતા. છતાં પ્રજાએ ઇન્ડિયા ગઠબંધનને સમર્થન કર્યું છે. ઇન્ડિયા ગઠબંધનને તોડવાની કોશિશ એમણે બહુ કરી. નીતિશ કુમાર તૂટ્યા, પણ નીતિશ કુમાર પાછા પલટી ક્યારે મારશે કે ચંદ્રબાબુ નાયડુ પાછા પલટી ક્યારે મારશે અને નરેન્દ્ર મોદી ઘર ભેગા ક્યારે થશે એ હવે આવતા દિવસોમાં આપણે જોઈશું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.